ગુજરાતના આ જિલ્લાઓમાં મેઘો છોતરા કાઢી નાખશે. આખા રાજ્યમાં એલર્ટ. જાણો અંબાલાલ પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. હવામાન નિષ્ણાતે કહ્યું કે કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 20 ઓગસ્ટ વરસાદનું જોર વધશે. સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 20થી 21 અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલમાં ભારે વરસાદ રહી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડેલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસમાં 4 લોપ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમ્સમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લોપ્રેશરથી ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી 4 દિવસમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડેલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસમાં 4 લોપ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમ્સમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લોપ્રેશરથી ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી 4 દિવસમાં અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે અત્યંત ચોંકાવનારી આગાહી કરી છે કે રાજ્યમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી કરાઈ છે. મોટા ભાગના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.
અનેક વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. હાલ વાતાવરણમાં ચાર સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતમાં વિરામ બાદ હવે ફરીથી આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં વરસાદની પાંચ સિસ્ટમ સક્રિય થતા 20 ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. 23થી 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતા નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે. તેમણે કહ્યું કે પર્યુષણના સમયે ભારે વરસાદ રહી શકે છે. ગણેશ ચતુર્થી સમયે વરસાદી ઝાપટાથી લઈ ભારે વરસાદ રહી શકે છે.